હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. અમારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો જો અમારે જવાનું છે, જો સમાધાન કરવા ગયા હતા ભદ્રેશભાઈની ઓલે ને હાર્દિકના મામા બધે સમાધાન કરીને વહી છે ને જો એ લોકો અમને છે ને પાર્ટી દે છે જમવાની સમાધાનની. તો જો અમે બધા જઈએ છીએ હોટલમાં. કા હોટલમાં લઈ જાય છે, હોટલમાં જવાનું છે અમારે. કોને કોને જવાનું છે હાર્દિક?
બધાયને.
બધાને. કોણ દે છે પાર્ટી?
મામા
કોણ દે છે?
મામા
મામા પાર્ટી આપે છે હાર્દિકના. હા, સમાધાનની પાર્ટી. આમ જો અમારે બધાને જવાનું છે હોટલમાં. જો આ લોકોને આ લોકોને અમારે બધાને હોટલમાં જવાનું છે. જો
અમારે હારું હાલો બસ.
હારું હાલો ફેમિલી, હવે જાય હોટલમાં અને ત્યાં જઈને મળીએ.
ત્યાંથી કીધું એ બરાબર છે. હવે તમે પાછા નહીં આવતા.
હાર્દિક
મમ્મી કયા જાવ?
બસ જાવું છે, આ બધાને વિડિયાનું કામ પૂરું થાય પછી જઈએ ને.
હવે જો તૈયારી કરી લઈ.
હા હા હાલો બંધ કરો પછી જઈએ ને.
હાલો હવે જઈએ છીએ. હાલો હાલો બધા.
હારું હાલો.
ચલો
હા હાર્દિક ભાઈ અહીંયા કરે છે. ચલો
ભૂખ લાગી, ક્યાં જવું? પેટનો પેટનો ખાડો પૂરવા.
હોટલમાં ચલો.
હા, અહીંથી બધા નક્કી કરે છે કઈ હોટલમાં જવું એમ કા.
ગમે ત્યાં જવું, અહીંથી ગમે ત્યાં વયું જવું,
હા હા
મમ્મી ભૂતના પક્ષી,
અહીંયા નથી રહેવું.
હે
ભૂતના પક્ષી
હાર્દિક તાર શું ખાવાનું છે?
લાલ બધું.
હે
મમ્મી ભૂતના પક્ષી.
હે
હા જો ઉપર જો
હા, અરે વાહ વાહ વાહ.
ગોળા ઉપરમાં હોય ને
ભૂતના છે.
આમ જો
આવું છે તમારે?
તમે જાઓ પછી અમે તમારા વાહે આવીએ. ક્યાં જવાનું છે અમને ખબર નથી.
તારે આવવાનું છે?
મારા આવવાનું છે, આ બધા વાહે છે હજી જો ને. એમાં હું તો આમાં બેસી જાઉં, એમાં હું
શું કરો, જગ્યા નથી
એમાં આમ જોઈ લ્યો, આમ જો ઈ કહે કે મારા આમ જગ્યા નથી. બોલો બેન ની માટે ગાડીમાં જગ્યા નથી
ભાઈ. એમ વાત નથી તો એકાદાને તો મારા મારા ભાઈને ને ઓલા મોકલવું જો મનીષભાઈ ને.
તો મને લેતા હોય એમ. હે ભાભી ઈ કે જગ્યા નથી, તમે અહીં રોકાઈ જાઓ, હાલો અમે વયા જાય.
હા તો આને મોકલી દે.
સારું જાઓ તમે બેન ભાઈ, હું અહીં રહું. હારું હાલો હાલો.
હાલો જઈએ હાલો.
બોલાવે તો
એટલું છે હો, સાટા બંધ નથી થયા. કયું નો વરસાદ આવતો હતો ને વરસાદમાં જ નીકળ્યા અમે. જો એટલે હા હાડા હાથ થઈ ગયા, હાથ હાડા હાથ કા એટલા થઈ ગયા છે. સારું હાલો જાય. આ હોટલ આવે છે એમ જો, આમાંથી કઈ હોટલમાં જવાનું છે? હે, આ હોટલમાં જવાનું છે કે અહીંયા ઊભી રાખી તે કહો. આમ જો હાર્દિકભાઈ હોટલમાં આવ્યા, તે આમ જો અહીંયા ઓલા હવા ખાવા માંડ્યા. હાર્દિક હવા ખાય તો ખાય હું તું કુલરની હવા ખાવા માંડ્યા જો. હે, કેમ અહીંયા આવવું પડ્યું ભાભી? ગળદી છે કા? વેટિંગમાં ગળદી છે તે જો આમે અહીંયા બધા બેઠા છે. આમ જો કેટલી ટ્રાફિક છે જો. સારું હાલો ઘડીક બેસી તો ટ્રાફિક મોડી થઈ જાય, પછી જવાનું છે જમવા.
બાબા મારે
પીપી કરવા જવાનું. હાલો ફેમિલી, તો વારો આવી ગયો છે જમવાનો. તે જો બધા જમવા આવી આવ્યા છે અમે અંદર. ને જો બધા બેહી હોત ગયા છે જો લાઈનમાં. આમ જો હાર્દિક, કયું શાક ખાવાનું છે તારે?
હા, ને ખબર મને
હે ફેનિલ, તારે શું ખાવાનું છે? બે નક્કી કરો. હાલો જીનલ ને ત્રણે હાલો.
તારું ખાવું મારે મારે કાળી સોડા.
હા આમ જો અલગ અલગ છે, આમાંથી નક્કી કરો ને શું ખાવાનું છે.
મારે તો સોડા, મારે સોડા, બધાને સોડા, બધાને સોડા.
આમ જો સામે જો. હા સોડા વધારે ભાવે કા? તો ખાવા આવ્યા, સોડા પીવા થોડા આવ્યા આપણે.
હા, મારા
જો જો બધા બેસી ગયા છે લાઈનમાં. ભાઉ બેન હવે શું લેવાનું છે નક્કી કરે છે, હવે શું શાક લેવું એમ. હે આપણે શું લેવાનું છે એમ?
હું આપણું આવી ગયું હવે આને નક્કી કરવા દે, પૈસા બધા લેવા. એ ગ્લાસ બધા લાવો તો આખા ફોડી નો નાખે ઓલો હમણાં એ હે.
હાર્દિક ખાવા મળો, ખાવાનું જો આવી ગયું છે હો.
લે
એનું શાક છે? કાસુનું છે જો.
બે કાજુના,
ભૂખ લાગી છે ને કયું ને? હાર્દિક ખાવા મળો, બે કાસુના જ છે.
બે કાજુના જ છે.
જો
ટેકો લાગે
બધા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ખાવાનું. જો
કાંઈ હાલો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, જમીન પછી આપણે મળીએ.
હાર્દિક આમ જો મુખવાસ ખાય, આમ જો આમ જો આખો આખી ખાઈ લીધું પછી મુખવાસ ખાવાનો હોય ને. અહીંયા જો અહીંયા મુખવાસ જ હાલે છે જો. આઈ ટકા આમ દેખ, આમ જો બસ આઈ વસૂલ તો કરી નાખજો પૈસા, પૈસા વસૂલ કરવાના છે.
હોટલ વાળા માથે પડવું.
થઈ જાહે.
એ કે હવે કોઈ આવતા નહીં આ હોટલમાં, એમ આ પાડ દે, કોઈ આવતા નહીં આમ. સારું હાલો ફેમિલી, જમી લીધું છે અને જો બધા મુખવાસ ખાય છે ને હવે હારો જાવું ને ઘરે હવે. હે આમ જો હાર્દિકે તો આમ જો આખો મુખવાસ નો ડબ્બો ફૂટપાડી દીધો, જો જરીક જ રેવા દીધો.
આ લેતા જાઓ.
બોલો હા કયું નો ખાય છે?
ના દીપ દેવો એક
જો આમ જો હજી ખાય છે જો.
બિલ દેવાનું
હાલ આમ જો હાર્દિકે તો અમારે જો આખો મુખવાસ નો ડબ્બો ખાલી કરી દીધો.
એને આમાં આને ઓલા
આમ જો બે બાધે મુખવાસ આટો. બોલો જો ખાઈ લીધું પછી મુખવાસ ખાય છે. આમ જો લડાઈ હાલે છે મુખવાસ આટો. હારું હાલો જમી લીધું મિત્રો, હવે ઘરે જવાનું છે. આમ જો
બસ હવે બહાર નીકળો હવે.
હવે બધા નીકળો.
જમી લીધું બધાએ.
આ કોક બે હોય
ભાવબેન જમી લીધું કે ભાવબેન?
હજી તાને ના ના એ ખાઈ છે હવે
એમ મુખવાસ બાકી હતો કાં છે?
હાલે છે બેન.
આમે જોજે મુખવાસ હાલે છે આમ જો અહીંયા.
હાલો ધીમે ધીમે આવો આટલા.
હારું હાલો જઈએ હવે આગળ. આ જમીન જમીન આવે છે બધા નીચે, જો હળુ હળુ કરતા. આમ જો ભાવબેન હજી પાછળ. હાર્દિક હાર્દિક હાલો હવે ઘરે જવાનું છે.
મમ્મી જો ડીઆર મોલમાં આવી.
ક્યાં આવી ગયા?
ડીઆર મોલમાં.
હા હાર્દિકભાઈ આવી ગયા ડીઆર મોલ. જો
મમ્મી હું તો પેલા રમી.
હે ડીઆર મોલ.
વરસાદે આવે છે.
તો મિત્રો અમે જમી લીધું તું ને.
હાર્દિક હાલ.
હાર્દિક તો આવી.
હાર્દિક ક્યાં છે? હાર્દિક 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 હાલો હવે અંદર જઈએ આપણે. કા આમ જો અંદર જઈએ છીએ હવે ડીઆર મોલમાં. હાર્દિકભાઈ ને શું લેવાનું છે જોઈએ આપણે આગળ ને જઈએ છીએ. હાલો હવે જો
હા
આવી ગયા છીએ અંદર. શું લેવાનું છે તારે?
મારે મારે માછલીનો આટો મારવો
હા હે એમાં ન હોય હો.
તો ઓલી ફોર વ્હીલ નો એ ફોર વ્હીલ આવે છે.
આમ જો એને તો જો બધે ફરવું જ હોય.
આઈ છે.
આમ જો અત્યારે કપડા લેવા છે
કપડા
કેવા છે? આમ જો આ બાજુ જતો જતો ઓલામાં કયો ડ્રેસ ગમે તને? હાર્દિકભાઈ કપડા લેવાના છે કા?
છોકરીઓના છે.
હા ને ઉપર જો એમાં કયા ગમે? જો અમે ડીઆર મોલ આવ્યા છે. હે કયું ગમે? એને ગાડી દેખાય, બીજું કઈ નથી દેખાતું. જો
મારે ઈ
ગાડી જ દે સબરો કરે આમ જો.
રોવા માંડ્યો કે? આ તાર પપ્પાને કે, તાર પપ્પાને કે, તાર
પપ્પા, ગાડી નાટો મારા. ભલે.
ગાડીને આટો મારો. આમ જો આ બે.